હેલો, નમસ્કાર, કેમ છો? મજામાં? શું તમે પણ જીપીએસસીની પરીક્ષાની તૈયારી કરો છો? શું તમે સીસી મેન્સની તૈયારી કરો છો? શું તમે જીપીએસસી સિવાયની જે કોઈપણ ક્લાસ વન ટુની તૈયારી કરતા હોય? શું તમે પણ આવનારી ટેટ એક્ઝામની તૈયારી કરો છો, જેની અંદર ગુજરાતી જે જે પરીક્ષાની અંદર ગુજરાતી મેન્સના પેપર તરીકે લખવાનું થાય, એની અંદર આ પ્રકારના પ્રશ્નો એકાદ બે જોવા મળતા હોય છે. તો જીપીએસસીની વાત કરું તો કે આ ચર્ચાપત્ર છે એ દસ માર્ક્સમાં પૂછાતું હોય છે. ચર્ચાપત્ર જેનો વિષય શું છે? ચર્ચાપત્ર. અને આ ચર્ચાપત્રની આપણે સંપૂર્ણ ચર્ચા આજે કરવી છે. આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને આ વિડીયોની લિંક છે ને એ તમારા મિત્ર વર્તુળમાં શેર કરવાની છે. આપણે એકો એક પોઈન્ટોની ચર્ચા કરીશું અને બીજા વિડીયોની અંદર ચર્ચાપત્રનો એક નમૂનો પણ આપણે બતાવીશું. આજનો આ વિડીયો માં શું ચર્ચા, તો ચાલો સમજીએ ચર્ચાપત્ર વિશે સંપૂર્ણ માહિતી. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચાપત્ર ચર્ચાપત્ર વિશે માહિતી મેળવવી છે કે ચર્ચાપત્ર વિશે માહિતી કઈ કઈ માહિતી આપણે અહીંયા લખીશું. તો પહેલાં ચર્ચાપત્રની વ્યાખ્યા, આપણે ચર્ચાપત્ર કેવો કહેવાશે. હવે બીજો આનો ચર્ચાપત્ર સાથે સાથે એક આવે છે પત્ર વ્યવહાર. જોજો, બંને સમાન મિત્રો હોય છે, ચર્ચાપત્ર અને પત્ર વ્યવહાર. આના પછી ચર્ચાપત્ર કોને કહીશું, પછી ચર્ચાપત્ર લખવા માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, કઈ કઈ બાબતો છે એ ધ્યાનમાં રાખવી, આની ચર્ચા કરીશું. તો ચાલો આપણે વધારે સમય ન બરબાદ કરતા આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. કોને કહેવું? પહેલો પ્રશ્ન શું થાય કે ચર્ચાપત્ર કહેવાય કોને? તો જો, ચર્ચાપત્ર એ વર્તમાન સમયના પ્રશ્નો, સામાજિક સમસ્યાઓ કે ચોક્કસ વિષય પર લોકમત કેળવવા માટે અખબારો અથવા સામયિકમાં લખવામાં આવતો પત્ર છે. સામાન્ય રીતે પત્ર તંત્રીને સંબોધીને લખાય છે, જેથી જનતા સુધી પહોંચી શકાય. એટલે આમાં જુઓ તો કહેવા એટલું માગે છે કે ચર્ચાપત્ર છે, આ ચર્ચાપત્ર શું કહે છે? તો કે આ ચર્ચાપત્ર છે એ દૈનિક જીવનમાં આવતા દૈનિક પત્રો, દૈનિક સમાચાર પત્રો છે. આ સમાચાર પત્રોની અંદર જે લખાણ લેખ લખવામાં આવે છે, આ લેખને લેખ સ્વરૂપે ચર્ચાપત્ર લખવામાં આવે છે. આ ચર્ચાપત્રમાં એવા વિષયોનો સમાવેશ થશે કે આ વિષયો છે એની ચર્ચાપત્ર છે તમે કોઈ પણ ન્યૂઝપેપરમાં પબ્લિશ કરી શકો છો. કોઈ પણ ન્યૂઝપેપરની અંદર આ વિષય વસ્તુનો જે ચર્ચા છે એ ચર્ચાપત્ર તમે ન્યૂઝપેપરમાં છાપી શકો છો. આ ચર્ચાપત્રની અંદર શું હોય, તમે તમારી સામાજિક સમસ્યાઓ દર્શાવી શકો છો. કોઈ વિષય ઉપર લોકમત મેળવવું છે તો કેળવી શકાશે. તો આ ચર્ચાપત્ર ઉપર છે. આ ચર્ચાપત્ર પત્ર ન્યૂઝપેપરમાં છાપવા માટે નિઃશુલ્ક રહેતું હોય છે. હવે ચર્ચાપત્ર વિશેની વિસ્તૃત માહિતી અને તેની લખતી વખતે જે ધ્યાનમાં રાખવા જોગી જે બાબતો છે એની ચર્ચા હવે કરીશું. તો ચર્ચાપત્રમાં તમે તમારી સમસ્યાઓનું નિવારણ માટે લખી શકો છો.
ત્યારે આપણે આગળ જોઈએ તો હવે ચર્ચા પત્ર એટલે શું? જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની સામાજિક, આર્થિક અને રાજકીય કે શૈક્ષણિક પ્રશ્નો અંગેના વિચારો, સૂચનો કે વિરોધ જાહેર જનતા સુધી પહોંચાડવા માંગતી હોય ત્યારે ચર્ચાપત્રનો સહારો લે છે. તે માત્ર ફરિયાદ નથી, પણ પ્રશ્ન ઉકેલ માટેની એક બૌદ્ધિક રજૂઆત છે. તો અહીંયા ચર્ચાપત્ર છે. આ ચર્ચાપત્ર માની લો કે તમારે કોઈ એક સામાજિક વિષય ઉપર પત્ર લખવો છે, સામાજિક વિષય, કોઈ એક સામાજિક વિષય અથવા કોઈ એક આર્થિક વિષય છે, આર્થિક વિષય છે કે સંપૂર્ણ તમે આર્થિક વિષય છે, અથવા કોઈ પર્યાવરણીય સમસ્યા છે કે જેનું નિવારણ લાવવું જરૂરી છે, પર્યાવરણીય સમસ્યા. તો કે આ સમસ્યાઓના નિરાકરણ માટે આ સમસ્યાઓના નિરાકરણ માટે તમે કોઈ ન્યૂઝપેપરની અંદર, કોઈ સમાચાર પત્રની અંદર, ન્યૂઝપેપરની અંદર એટલે કે સમાચાર પત્રની અંદર તમે આનો લેખ લખો છો. તો આ લેખ છે એ ચર્ચાપત્ર સ્વરૂપે ન્યૂઝપેપરમાં આર્ટિકલ સ્વરૂપે છપાશે. તો આને કહેવાય. આનો ઉદ્દેશ્ય શું છે કે સામાજિક, આર્થિક અને પર્યાવરણ તમે આ મુદ્દાઓ જાગૃત કરવા માંગો છો કે ભારતમાં વસતા, એટલે કે તમે ગુજરાતીની અંદર આ ચર્ચાપત્રો, તો કે આજુબાજુના જે વિસ્તાર છે, એરિયા, આજુબાજુના વિસ્તારના લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે તમે આ કાર્ય કરો છો. આ ચર્ચાપત્ર આ રીતે લખી શકો છો. હવે આપણે આગળ ચર્ચા કરીએ ચર્ચાપત્રમાં શું છે. તો ચર્ચાપત્ર લખતી વખતે કેટલીક બાબતો છે જેને ધ્યાનમાં રાખવી પડે. પહેલાં તો પહેલી બાબત આપણે યાદ રાખવું કે સંબોધન કઈ રીતે લખવું, સંબોધન અને વિષય. તો પહેલી બાબત છે સંબોધન અને વિષય. તો પત્રની શરૂઆત છે એ હંમેશા ડાબી બાજુએથી થાય, જે તમે અખબારના તંત્રીશ્રીને સંબોધીને કરવું જોઈએ. તો અહીંયા જો અહીંયા તમારે આ બાજુથી તમારું અહીંયા નામ, પછી સરનામું અને તારીખ રહેશે. પછી અહીંયા તમે લખો છો પ્રતિશ્રી, અહીંયા પછી તમારે લખવાનું ને અહીંયા આપણું વિષયનું નામ રહેશે, કયા વિષયને અંતર્ગત લખો છો. એનો ફર્મો પાછળથી લખેલો છે, પણ ધ્યાનમાં રાખવી જોગી બાબતો. વિષય સ્પષ્ટ અને ટૂંકો હોવો જોઈએ, જેથી વાંચકને તરત જ ખ્યાલ આવે છે કે તમે કયા વિષયમાં ચર્ચા કરવા માંગો છો. એટલે વિષયનો મુદ્દો છે ને એ સ્પષ્ટ હોવો જોઈએ. તો તમે આ ચર્ચાપત્ર, કોઈ પણ ચર્ચાપત્ર લખો છો મિત્રો, તો એ ચર્ચાપત્રમાં વિષયને અનુસંધાન, વિષય જોતાની પહેલ ખબર પડે કે આ ચર્ચાપત્ર છે એ પર્યાવરણીય કોઈ સમસ્યા ઉત્પન્ન થઈ છે, એ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે આ પત્ર લખાયો છે ઉદાહરણ તરીકે. અથવા કોઈ એવો ચર્ચાપત્ર છે કે હાલની અંદર વર્તમાન સમયમાં ભારતની યુવાધન બેરોજગારી છે, બેરોજગાર, અને તમે આ બેરોજગાર વિશે કોઈ તંત્રને, ચર્ચા લખો છો, ચર્ચાપત્ર લખો છો, તો એના વિશે ટૂંકા સ્વરૂપમાં લખવું પડે. વિષય વસ્તુનું જે નિરૂપણ છે, એટલે તમે જે વિષય, તમારો વિષય મેન છે એ ટૂંકો હોવો જોઈએ અને સ્પષ્ટ હોવો જોઈએ. ત્યાર પછી આગળ જુઓ ભાષા શૈલી. ચર્ચાપત્રમાં બીજી અગત્યની બાબત છે ભાષા શૈલી. ભાષા એકદમ સરળ અને સ્પષ્ટ અને વિનમ્ર હોવી જોઈએ. તો જો આની અંદર મોટા ભાગે બને તો ચર્ચાપત્રો છે એની અંદર આ ચર્ચાપત્ર લખતી વખતે મિત્રો આપણી ભાષા શૈલી છે ને એક તો શુદ્ધ હોવી જોઈએ. બીજા નંબરમાં તમે જે રજૂઆત કરો છો એ રજૂઆત સરળ હોવી જોઈએ. આપણે ચર્ચાપત્રની અંદર શું કહેવા માગીએ છીએ એ લોકોને સ્પષ્ટ સમજાય એ રીતે હોવી જોઈએ. અને આ પત્રમાં તમારા જે શબ્દો છે એ શબ્દો વિનમ્રતા સાથેના હોવા જોઈએ, એટલે કે શબ્દોની રચના છે એ વિનમ્ર હોવી જોઈએ. ત્યારે જ આપણને ચર્ચાપત્ર સારી રીતે લખાણ અને સારી રીતે ચોકસાઈથી આપણે લખી શકીએ. લખાણમાં ઉગ્રતા કે કોઈ વ્યક્તિગત આક્ષેપ કરવાના બદલે તાર્કિક દલીલો ઉપર વધારે ભાર મૂકવો. તો આ પણ એક સરસ બાબત છે કે ચર્ચાપત્ર ઉપર આપણે તાર્કિક દલીલો વધારે લખવી જોઈએ. તાર્કિક દલીલો, આ તાર્કિક દલીલો છે એ વધારે લખવાથી આપણો જે ચર્ચાપત્ર છે એ સરળ સમજૂતીવાળો બને છે અને જે વાંચનારને એકદમ ખબર પડે કે આ વિષયમાં આ અનુસંધાને આ ચર્ચાપત્ર લખેલ છે. ત્યાર પછી મુદ્દાસર રજૂઆત આવે છે મિત્રો. તો ચર્ચાપત્ર બહુ લાંબો ન હોવો જોઈએ અને બહુ ટૂંકો પણ ન હોવો જોઈએ. તમે જે ચર્ચાપત્રની અંદર જે કંઈ રજૂઆત કરવા માંગો છો, ઇન શોર્ટ એની તારવણી સ્વરૂપે રજૂ કરવી પડે, તારવણી સ્વરૂપે રજૂ કરવું પડે. માની લો કે તમે કોઈ એક ચર્ચાપત્ર છે એ બેરોજગારીને લગતો ચર્ચાપત્ર તમે લખો છો, તો ચર્ચાપત્ર બેરોજગારીને રિલેટેડ લખો છો તો કે આ ચર્ચાપત્ર છે એકસો પચાસથી લઈ અને બસો શબ્દ વચ્ચે, બસો શબ્દ વચ્ચે નો ચર્ચાપત્ર હોવો જોઈએ, બરાબર છે? એનાથી મોટો ચર્ચાપત્ર હોવો જોઈએ નહીં. હવે શક્ય હોય તો આંકડાકીય માહિતી અથવા ઉદાહરણો વધારે લખો, જેથી તમે જે તમારી વાત કહેવા માંગો છો એ વાતમાં વધારે ક્લિયારિટી અને સ્પષ્ટતા આવે. જેમ કે બેરોજગારી વિશે તમે લખો છો તો કે આમાં કોઈ પણ એક પ્રદેશનું તમે ઉદાહરણ આપી શકો છો, જેથી કરીને સામેવાળો વિચારે કે આ ચર્ચાપત્રની અંદર સૌથી વધારે ભારણ બેરોજગારના મુદ્દા ઉપર છે. આ ઉદાહરણ તરીકે આપ્યું છે. એટલે ચર્ચાપત્ર કેવો હોવો જોઈએ? એકસો પચાસથી બસો શબ્દની વચ્ચે તમારો ચર્ચાપત્ર હોવો જોઈએ. એના પછી વાત કરીએ મિત્રો ઉકેલ કે સૂચન. માત્ર સમસ્યા જણાવી એ પૂરતું નથી, પણ પત્રના અર્થે અંત થાય, પત્ર તમે લખો છો ચર્ચાપત્ર, એના છેલ્લે સમસ્યાના નિવારણ માટે તમે આપેલા તમે કેવા સૂચનો કરી શકો છો એનો પણ ઉલ્લેખ કરવો અનિવાર્ય છે. પાંચમા નંબરની અંદર છે શુદ્ધતા અને સચોટતા. આપણે જે ચર્ચાપત્ર લખીએ છીએ એમાં જો જોડણી, યોગ્ય વિરામ ચિહ્નોની ભૂલ ન થાય એ ખાસ બાબતો ધ્યાન રાખવી. પછી ચર્ચાપત્રની અંદર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, શબ્દ સમૂહ લખો તો શબ્દ સમૂહમાં સીધો ન લખો, આનાથી શબ્દ સમૂહની જે વ્યાખ્યા આખી લાઈન લખો, એક શબ્દ લખવાની જરૂરિયાત નથી. બીજા નંબરની અંદર ચર્ચાપત્રમાં યોગ્ય બને એટલા ઉદાહરણ વધારે વાપરો અને આ જે લખાણ છે એકદમ તાર્કિક હોવું જોઈએ. આ બાબતો તમે યાદ રાખજો. વાક્યો ટૂંકા અને સચોટ હોવા જોઈએ. તો જોડણી અને વિરામ ચિહ્નોનો પણ ઉપયોગ થવો જોઈએ. જો મિત્રો વિડીયો સારો લાગતો હોય, કન્ટેન્ટ ગમતું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એને શેર કરજો. છઠ્ઠા નંબરમાં મુદ્દો છે, બધું કામ સરસ મજાનું થઈ જાય પણ ફોર્મેટ બનાવતા આવડવું જોઈએ. એટલે તમે જે આપણે ચર્ચાપત્રનું એક ફોર્મેટ બનાવી દો અને આ જે ફોર્મેટ બનાવો છો ને આ ફોર્મેટ પ્રમાણે જ તમારે ચર્ચાપત્ર લખવો પડે. એટલે એક એવું ફોર્મેટ બનાવી દો કે બધા જ ચર્ચાપત્રોમાં કામ લાગે. પહેલું છે, પહેલાં કામ શું કરીશું? તો પહેલાં કામ કરીશું જમણી બાજુ, એટલે ચર્ચાપત્ર લખો છો એની જમણી બાજુએ પત્ર લખનારનું નામ અને સરનામું હોવું જોઈએ. ડાબી બાજુએ શું હોવું જોઈએ કે તમે જે તંત્રીશ્રીને સંબોધીને પત્ર લખો છો, જે અખબારનું નામ લખવાનું છે. ત્યાર પછી જે મધ્ય ભાગ આવે એના નીચે એક્ઝેક્ટ નીચે આપણે વિષય વસ્તુ, તમે કયા વિષય અનુસંધાને ચર્ચાપત્ર લખો છો એ ચર્ચાપત્રનું નામ લખવાનું રહેશે, વિષયનું નામ. અને અંતે લિખિતમાં લખવાનું રહેશે આપનો વિશ્વાસુ, ગમે તે તમારું નામ લખવાનું છે. હવે જોઈએ આપણે ચર્ચાપત્રનું મહત્વ. તે લોકશાહીમાં જનજાગૃતિ લાવવા માટેનું એક સરળ માધ્યમ છે ચર્ચાપત્ર. સરકાર કે સત્તાધીરા જે સત્તા અધિકારી છે એના પક્ષનું ધ્યાન રાખીને જનતાની જે મુશ્કેલીઓ તરફ દોરવાનું મદદરૂપ થાય છે. લોકોને અભિવ્યક્તિ અને આઝાદીનો અનુભવ કરાવે છે આ ચર્ચાપત્ર. ઘણું મહત્વ છે ચર્ચાપત્રનું. તમે કોઈ અધિકારીને પત્રો ન લખી શકો એને ચર્ચાપત્ર કહેવાય. હવે આપણે આગળ વાત કરીએ કે ચર્ચાપત્રનો નમૂનો કઈ રીતે લખવો. આગળ મેં ચર્ચાપત્રની વાત કરી કે તમે આ રીતે ચર્ચાપત્ર આપણે રજૂઆત કરી શકીએ. હવે આની અંદર આપણે એવી ચર્ચા કરવી છે કે ચર્ચાપત્રનો નમૂનો તો ખબર હોવી જોઈએ ને. તો આ છે હવે ચર્ચાપત્રનો ચર્ચાપત્રનો નમૂનો. તો ચર્ચાપત્રના નમૂના વિશે આપણે ચોક્કસ માહિતી મેળવીએ. ચર્ચાપત્રનો નમૂનો. હવે ચર્ચાપત્રના નમૂનાની અંદર પહેલાં છે પ્રેષકનું નામ. એટલે અહીંયા પ્રેષકનું નામ એવું નથી લખવાનું, તો પહેલાં જમણી બાજુએ મેં તમને કીધું હતું આ જમણી બાજુ અને આ જમણી બાજુના પોર્શન ઉપર આપણે કીધું હતું કે આપણી ડિટેલ અહીંયા આવશે. જમણી બાજુમાં કોની ડિટેલ આવશે? આપણી. તો પહેલાં શું આવશે? ચર્ચાપત્ર લખતી વખતે આપણે આપણું નામ લખીશું, અથવા તો તમારે જેના ચર્ચામાં જે વિષય હોય ચર્ચાપત્ર લખનારનું નામ આવશે. પછી નીચેની લાઇનમાં તમારું પૂરું નામ સરનામું આવશે અને અહીંયા તારીખ આવશે. એટલે કે જેમ કે આજે વિડીયો બનાવું છું છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, તો ભૂલથી લખાઈ ગઈ છે તો ત્યાં તારીખ લખવાની રહેશે. એના પછી જમણી બાજુએ આટલું લખ્યા પછી નામ, સરનામું અને તારીખ. પછી આવી જવાનું છે કે આ ડાબી બાજુએ. હવે ડાબી બાજુએ આવો એટલે ડાબી બાજુએ મિત્રો આટલું કામ આટલું લખવાનું છે.
ડાબી બાજુએ આપણે અહીંયા આપેલા પ્રમાણે મુદ્દાઓ છે એમાં લખવાનું રહેશે. આટલું જ લખાણ લખીશું ડાબી બાજુ. ડાબી બાજુએ પહેલાં શું લખીશું કે પ્રતિ સંબોધન આપવાનું છે, પ્રતિ તંત્રીશ્રી. પછી આ પ્રતિ તંત્રીશ્રી તો અહીંયા લખવાનું જ રહેશે, પ્રતિ તંત્રીશ્રી. અને પછી તંત્રીશ્રી તમે કયા અખબારમાં આ જે ચર્ચાપત્ર લખવા માંગો છો, જેમ કે અહીંયા ઉદાહરણ તરીકે સંદેશ અને જનસત્તા આપેલ છે. પછી કયા શહેરમાંથી પબ્લિશ કરો છો એ શહેરનું નામ લખવાનું રહેશે. એના પછી ડાબી બાજુ જમણી બાજુના બે પોર્શનો લખ્યા પછી ત્રીજા નંબરમાં આપણે વિષય લખીશું. તો વિષય લખીશું, તમારો વિષય અહીંયા લખવાનો, તમે કયા વિષય વિશે ચર્ચા કરવા માંગો છો એ. દાખલા તરીકે કોઈ એક વિષય છે કે રસ્તાની બિસ્માર હાલત બાબતે ચર્ચાપત્ર લખવો છે, તો અહીંયા આપણે આ બાબતનો ચર્ચાપત્ર લખીશું. ક્લિયર? પછી એના પછી લખીશું માનનીય તંત્રીશ્રી. તો આ જે ત્રણ બાબતો હતી એ ધ્યાનમાં લ્યો, એના પછી માનનીય તંત્રીશ્રી લખીશું. ક્લિયર? તો આ બાબતો સમજાય, આ બાબતો આપણા મુખ્ય બાબતો છે. ત્યાર પછી આપણે લખીશું માનનીય તંત્રીશ્રીના નીચે તમે લખવો તો કે અહીંયા જે બાબતો છે એ લખીશું. જેમ કે જુઓ, આ બાબતો લખવાની નથી પણ અહીંયા સમજો તમે શું લખશો એમાં કે આપણા લોકપ્રિય અને પ્રતિષ્ઠિત દૈનિક સમાચારમાં ચર્ચાપત્રની કોલમમાં મારો વિષય રજૂ કરવા નમ્ર વિનંતી કરું છું અથવા નમ્ર વિનંતી કરીએ છીએ. આ પત્ર દ્વારા હું તમારા વિષયનું નામ લખવાનું છે અહીંયા. ના હોય તો તમે આ ફર્મો છે બનાવી શકો છો. તમારા વિષયનું નામ, જે વિષય હોય એ વિષય લોકોમાં લોકો અને તંત્રનું ધ્યાન દોરવા માંગુ છું, તો આ આપણે પહેલાં લખવાનું છે. પછી તમે જે તમારા ચર્ચાપત્રની અંદર રજૂઆત કરવા માંગો છો એ મુખ્ય ભાગ એટલે કે બોડી પાર્ટમાં આવશે, મુખ્ય ભાગની અંદર લખવાનું થશે. ત્યાર પછી આપણે આગળ ચર્ચા કરીએ મિત્રો અહીંયા કે આ વિભાગમાં તમારે સમસ્યાના જે ચર્ચાપત્ર અને તમે જે ચર્ચાપત્ર લખો છો એ ચર્ચાપત્રની અંદર તમારી જે સમસ્યાઓ છે, તમારી જે સમસ્યાઓ રહેલી છે, આ સમસ્યાઓના આપણે ત્રણથી ચાર મુદ્દા લખીશું. ત્રણથી ચાર લખો અથવા ત્રણથી પાંચ લખો, આ મુદ્દાઓ છે, આ મુદ્દાઓનું આપણે નિરૂપણ કરીશું, રજૂઆત કરીશું. પછી અહીંયા જો તમારી સમસ્યા શું છે પહેલાં તો આ લખો. મુદ્દાઓ ત્રણથી ચાર મુદ્દાઓમાં કેવા કયા કયા મુદ્દાઓ સમાવેશ કરી શકાય, તો પહેલા મુદ્દાની અંદર સમાવેશ કરીશું કે આપણી મુખ્ય સમસ્યા શું છે. તો પહેલા ફકરા પહેલા મુદ્દાની અંદર આપણે સમસ્યા આપણી જણાવવાની છે. ત્યાર પછી તેનાથી સામાન્ય જનતાને શું તકલીફ પડે છે, આ આપણે બીજો પોર્શન લખવાનો, બીજો મુદ્દો આવો હોવો જોઈએ. ત્રીજા મુદ્દામાં હાલની પરિસ્થિતિ કેટલી ગંભીર છે, આ તમારે લખાણ લખવું છે. તો પહેલા મુદ્દાની અંદર શું લખવું પડશે? પહેલા મુદ્દાની અંદર આપણે આપણી સમસ્યા જણાવવી પડે. પહેલા મુદ્દાની અંદર સમસ્યા. બીજા મુદ્દા પહેલા મુદ્દાની અંદર આપણે શું જણાવીશું? સમસ્યા, કઈ સમસ્યા છે. તેના પછી આ સમસ્યામાં સમસ્યા જે ઉદ્ભવી છે એનાથી જાહેર જનતાને કેટલું નુકસાન થાય છે, તકલીફ કેટલી પડે છે એ, અને એના પછી હાલની તકલીફ કેટલી, હાલમાં કેટલી કેવી પરિસ્થિતિ છે, એની આ ચર્ચાપત્રની અંદર આપણે રજૂઆત કરીશું.
ક્લિયર? હવે આપણે આગળ વાત કરીએ તો નિષ્કર્ષ અને સૂચનો. તો અહીંયા અંતે તમે જે ઉકેલ ઈચ્છતા હોવ તે લખો. તમારે જે તમારો જે અહીંયા સૂચનાઓ, તમે વર્તમાન સમયની અંદર આ સમસ્યાઓના નિવારણ માટે કેવા કેવા સૂચનો આપી શકો છો એ સૂચનો અહીંયા લખશો. કેવા કેવા સૂચનો આપી શકાય એ સૂચનો આપણા મત પ્રમાણે, કોના મત પ્રમાણે તમે લખો છો એટલે આપણા મત મુજબ લખી શકશો. આપણા મત પ્રમાણે સૂચનો લખવાના. તો અહીંયા મારી નમ્ર અપીલ છે કે સંબંધિત અધિકારીઓ આ બાબતે વહેલી તકે ધ્યાન આપે અને નાગરિકોની સુવિધા માટે યોગ્ય પગલાં ભરે એવી તંત્રશ્રીને નમ્ર વિનંતી છે. પછી અહીંયા આપણે છેલ્લે આભાર વિધિ કરીશું, એટલે છેલ્લે પત્રમાં લખીશું આપનો આભાર. હવે લખનાર અહીંયા લિખિતન આ જમણી બાજુ લખીશું, જ્યારે સોરી ડાબી બાજુ લખીશું અને જમણી બાજુ લખીશું આપનો વિશ્વાસુ, પછી આપણી સહી અને આપણું નામ, બરાબર છે. તો અહીંયા હવે જો વિડીયો સારો લાગતો હોય તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એને શેર કરજો, જેથી એના જીવનમાં પણ આ વિડીયોનું મહત્ત્વ સારું એવું જળવાઈ રહે અને તે પણ ચર્ચાપત્ર લખી અને દસમાંથી આઠથી વધારે માર્ક્સનો સ્કોર કરી શકે. આપણો ઉદ્દેશ્ય એ છે. ઝડપથી આ વિડીયોની લિંક તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો, આટલું કામ કરજો. યાદ રાખવા જોગી ટિપ્સ શું છે કે વિષય વસ્તુ છે ને, કોઈ પણ આપણે વિષય વસ્તુની રજૂઆત કરીએ તો પહેલાં વિષય વસ્તુની સચોટતાને ધ્યાન લઈ પહેલાં વિષય વસ્તુ કેટલા શબ્દોનું તમે લખશો. તો આપણું જે વિષય વસ્તુ છે એ આશરે કેટલું હોવું જોઈએ, મેં આગળ ચર્ચા કરી એ પ્રમાણે આપણો વિષય વસ્તુ છે એ આ વિષય વસ્તુનું ભારણ છે એકસો પચાસથી લઈ અને બસો શબ્દોની અંદર આપણું લખાણ છે ઇનફ થઈ જવું જોઈએ. આપણે જે બાબતોની ચર્ચા કરવા માંગીએ છીએ એ બસોથી એકસોથી એકસો પચાસથી બસો શબ્દોની અંદર હોવું જોઈએ. પછી બીજા નંબરમાં છે સ્પષ્ટતા. આપણે જે રજૂઆત કરીએ છીએ એ મુદ્દાસર રાખવી. જેમ કે મેં કીધું ને સમસ્યા, આગળ આપણે જોયું સમસ્યા કઈ છે, હાલમાં લોકોમાં કેવી પ્રકારની સ્થિતિ છે, પરિસ્થિતિ શું છે, પછી તમે તમારા સૂચનો લખી શકો છો. અને છેલ્લે વિનમ્રતા સાથે કહેવાનું છે કે તંત્રી શ્રી અને તંત્ર માટે વિવેકી ભાષાનો પ્રયોગ કરવો, આ બાબતો ખાસ ધ્યાન આપવાની છે. તો આ હતો આપણો સરસ મજાનો આ આજનો આ વિડીયો સરસ મજાનો અને સરસ મજાના વિડીયોની અંદર આપણે ચર્ચાપત્ર વિશેની રજૂઆત કરી. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એને ઝડપથી શેર કરજો. મળીશું આવા ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે. નેક્સ્ટ વિડીયોમાં આપણે લઈશું કે નિબંધ કઈ રીતે લખવો એની વાત કરીશું, પછી પત્રની આ રીતે એક એક વિડીયોની અંદર ચર્ચા કરતા રહીશું. તો જય હિન્દ, વંદે માતરમ.